અમોદર ખાતે આવેલી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સ્કૂલમાં આજે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ નાટકો, ભાષણો અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા, જેમાં સરદાર પટેલના જીવન સંઘર્ષ અને રાષ્ટ્રીય એકતાના સંદેશને સુંદર રીતે પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં શાળાના શિક્ષકો, આચાર્યશ્રી તેમજ ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના કેમ્પસમાં સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પર શિક્ષકો અને વિદ્યાર્થીઓએ પુષ્પાંજલિ અર્પણ કરી લોખંડી પુરુષ પ્રત્યે શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ સંકલ્પ લીધો કે તેઓ પણ રાષ્ટ્રની એકતા અને અખંડિતતાને મજબૂત બનાવવામાં પોતાનો ફાળો આપશે. Vadodara news ગુજરાતી. આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.